જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Ford Aspire, Ford Figo Aspire ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. બે હજાર ને સોળને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે Ford Figo. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Ford Figo એસ્પાયર ગાડી જોઈ રહ્યા છો, બે હજાર સોળને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે, ડીઝલ એન્જિન ગાડી છે. વ્હાઇટ કલરમાં ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો one dot five titanium version જોવા મળી રહેશે. બે હજાર સોળ અગિયારમા મહિનાના મોડલની ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ એન્જિન ગાડી છે. સાવ ઓછી કિંમતમાં આ Ford Figo વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાડા ચાર લાખ રાખેલી છે, ચાર લાખ પચાસ હજાર, થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં. ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ બે છાવી જોવા મળી રહેશે. તમે આ ભાઈને ફોન કરીને ગાડીમાં વધારે ઓફર મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Ford Figo વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ભાઈનો માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ Ford Figo વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ Ford Figo ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે Ford Figo એસ્પાયર વેચવાની છે. કંપની કલર સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે જીરો ફાઇવ સુરતનું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Ford Figo એસ્પાયર વેચવાની છે, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.